જોઈ શકો છો કે આપણો શિયાળાનો સ્પેશિયલ ખજૂર આથેલો તો એકદમ સરસ, આ જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે અને મોઢામાં પાણી આવી જશે. આ રીતે જો તમે શિયાળામાં ખજૂર આથીને ખાશો તમને મજા જ આવશે અને બધાને બહુ જ ભાવશે. જે કોઈ ખજૂર નહીં ખાતું હોય તે પણ ખાશે અને શરીરનો દુખાવો અને હાડકાનો દુખાવો ઓછો થશે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
શિયાળા સ્પેશિયલ ખજૂર આથવાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું આથેલો ખજૂર. તો આથેલો ખજૂર બનાવવા માટે મેં બસો પચાસ ગ્રામ જે સાદો આપણે રેગ્યુલર ખજૂર આવે તે લીધેલો છે. તો તમે કાળા ખજૂરનો પણ ઉપયોગ કરી શકો. એ ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું. તો ડ્રાયફ્રૂટમાં આપણે પચાસ ગ્રામ કાજુ, પચાસ ગ્રામ કાળી દ્રાક્ષ, પચાસ ગ્રામ આપણે પિસ્તા લીધેલા છે અને પચાસ ગ્રામ બદામ લીધેલી છે. તો ડ્રાયફ્રૂટ છે તે આપણે પચાસ પચાસ ગ્રામ લીધેલા છે. તો બસો પચાસ ગ્રામ ખજૂર સામે આપણે એક કપ ઘી લીધેલું, એક ચમચી આપણે ખસખસના બીજ લીધેલા છે. તો ખસખસના બીજ છે તે ટોટલી ઓપ્શનલ છે, તો તેને તમે સ્કીપ કરી શકો. તો આપણે શિયાળા સ્પેશિયલ ખજૂર આથવાની રીત. તો ખજૂર આથવાની રીત છે તે એકદમ સહેલી અને સરળ રીત છે. તો આ કાજુ બદામને તમે કટિંગ કરી અને તેને તે રીતે પણ તમે ઉપયોગ કરી શકો. તો આપણે આ કાજુ બદામને ખાયણીમાં અધકચરા ખાંડી લેશું, ખાંડી અને તે રીતે આપણે ઉપયોગ કરીશું. ખજૂર છે તેમાંથી ઠળિયા કાઢી અને તેનું પણ આપણે કટિંગ કરી લેશું. તો ખજૂરને આપણે ટુકડામાં કટિંગ કરીશું. આપણે કાજુ બદામ પિસ્તાને આ રીતે મિક્સ કરી અને ખાયણીમાં આપણે ખાંડી લેશું. તો તમે જુઓ છો કે કાજુ બદામ પિસ્તાને આ રીતે અધકચરા ખાયણીમાં ખાંડી લીધા છે. તો આ રીતે આપણે અધકચરા ખાંડી લેવાના, તેનો સાવ પાવડર નહીં કરવાનો. અને જો તમારે આ રીતે ખાંડવાનો હોય તો તેનો તમે કટિંગ કરી અને તે રીતે પણ તમે ઉપયોગ કરી શકો. તો ઘીને આપણે આ રીતે મોટા વાસણમાં ઉમેરી અને ગરમ કરી લેવાનું. પછી આપણે ગેસ બંધ કરી અને ઘીને આપણે પાંચ મિનિટ ઠંડુ કરી લેવાનું. તો આપણે ગરમ ઘીનો ઉપયોગ નહીં કરવાનો. તો આ રીતે આપણે ઘીને ગરમ કરી લેવાનું. ઘી ગરમ થઈ જાય એટલે ગેસ બંધ કરી અને ઘીને આપણે પાંચ મિનિટ માટે ઠંડુ કરી લેવાનું. પાંચ મિનિટ ઠંડુ થાય ત્યાર પછી જ આપણે ખજૂરમાં ઉમેરવાનું. તમે જુઓ છો કે ઘી આપણું સારું એવું ગરમ થઈ ગયું છે. તો આપણે ગેસને બંધ કરી ઘીને નીચે ઉતારી લેશું. નીચે ઉતારી અને તેને આપણે પાંચ મિનિટ માટે ઠંડુ કરી લેશું. ઘી ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે ખજૂરમાંથી આ રીતે ઠળિયા કાઢી અને તેનું આપણે કટિંગ કરી લેશું. જો તમારે ખજૂરના ટુકડા ન કરવા હોય તો આ રીતે તમારે ખજૂરમાંથી ઠળિયા કાઢી અને બે ભાગ કરી અને તે રીતે તમે ખજૂરને આથી શકો. આપણે આ રીતે ટુકડા કરી અને ખજૂરને આથી લેશું.
તો આપણે એ બધા જ ખજૂરને પહેલાં આ રીતે નાના નાના ટુકડામાં કટિંગ કરી લેશું, ત્યાર પછી આપણે તેમાં ઘી ઉમેરીશું. તો આપણે ખજૂરના આ રીતે ટુકડા કરી લીધા છે. તો ઘી પણ આપણે સારું એવું ઠંડુ થઈ ગયું છે, તો ઘીને ઉમેરી દેશું. તો ઘીને ગરમ કરી અને તરત નહીં ઉમેરવાનું, તો ઘીને થોડું આપણે ઠંડુ કરી લેવાનું. તો ઠંડુ કરી અને ઉમેરવાનું. તો પહેલાં આપણે ખજૂરમાં ઘી ઉમેરી દેવાનું. ઘી ઉમેરી ત્યાર પછી આપણે ડ્રાય ફ્રૂટ્સ ઉમેરવાના. તો આ રીતે આપણે ખજૂરને હાથે લેવાનો. તો આપણે પહેલાં દાદીમા વખતના ગઈઢા હતા તે બબે કિલો ખજૂર આ રીતે ઘીમાં આથી અને ખાતા. તો આ રીતે ઘીમાં ખજૂર આથી અને ખાવાથી આપણા હાડકાં છે તે મજબૂત થાય. તો આપણે બસો પચાસ ગ્રામ ખજૂર સામે આપણે એક કપ ઘી ઉમેરેલું છે. એક કપ ઘી એટલે કે એકસો પચાસ ગ્રામ જેટલું ઘી આપણે ઉમેરેલું છે. તો તમે જોઈ શકો છો કે આપણો ખજૂર છે તે ઘીમાં એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે. આપણે ફ્લેવર માટે અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરીશું, ખસખસના બીજ, કાળી દ્રાક્ષ અને આપણે જે અધકચરા ખાંડેલા ડ્રાય ફ્રૂટ્સ છે તેને ઉમેરી દેશું. તો આપણે ડ્રાય ફ્રૂટ્સ અને આપણે ખજૂરને સારી રીતે ઘીમાં મિક્સ કરી લેશું. જો તમે શિયાળામાં આ રીતે આથેલો ખજૂર ખાશો તો તમને હાડકાં મજબૂત થશે અને હાડકાનો દુખાવો ઓછો થશે. શિયાળામાં જો કોઈ ખજૂર ન ખાતું હોય તો તમે ઘીમાં આ રીતે આથી અને ખાશો તો તમને મજા જ આવશે અને બધાને બહુ જ ભાવશે. જો તમને આ આથેલા ખજૂરની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો તમે જોઈ શકો છો કે છે ને એકદમ જોરદાર સ્વાદ સાથે આપણો આથેલો ખજૂર. જો તમે આ રીતે શિયાળામાં ખજૂર આથીને ખાશો તો શરીરમાં તાકાત આવશે અને આ આથેલો ખજૂર છે તે બધાને બહુ જ ભાવશે. તો આપણે આથેલા ખજૂરને આપણે કોઈપણ ડબ્બામાં કે આ રીતે કોઈપણ વાસણમાં ભરી અને તમે ઢાંકી અને તમે રાખી દેશો અને તમે પંદરથી વીસ દિવસ સુધી તમે ખાઈ શકો. તો આથેલા ખજૂરને તમે ઢાંકી અને બારો રાખી શકો અથવા તો તમે ફ્રીજમાં પણ રાખી શકો અને પંદરથી વીસ દિવસ સુધી તમે આ ખજૂર ખાઈ શકો. ઘી જામી જાય ત્યાર પછી આપણે પણ એક ડબ્બામાં ભરી દેવાનો, ડબ્બામાં અથવા તો કોઈ પણ આ રીતે વાસણમાં ભરી દેવાનો અને ઢાંકી દેવાનો. જો ઘી એકદમ સારું જામી જશે તો ખજૂર ખાવાની પણ મજા જ આવશે. તો ચોક્કસથી તમે એકવાર આ રીતે ખજૂર આથવાની ટ્રાય કરજો અને વિડીયો પૂરો જોજો. તો તમે જોઈ શકો છો કે આપણો શિયાળાનો સ્પેશિયલ ખજૂર આથેલો તો છે ને એકદમ સરસ, આ જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે અને મોઢામાં પાણી આવી જશે. ચોક્કસથી તમે એકવાર આ રીતે શિયાળામાં ખજૂર આથીને ખાશો તો એકદમ ટેસ્ટી લાગશે.